નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર most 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 I M P dhoran દસ ચેપ્ટર નંબર દસ વર્તુળનો પ્રમેય એટલે કે pramey દસ પોઈન્ટ એક જેનો અભ્યાસ આપણે આ વિડીયોની અંદર આપણે કરીશું. તો જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય તે આપણી ચેનલને લાઇક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે, બરોબર? તથા બીજી એક ખાસ અગત્યની સૂચના મિત્રો, કે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોરની અંદર જઈ Ved Digital Education નામની એપ્લિકેશન છે, સર્ચ કરો, ડાઉનલોડ કરો, પછી ઇન્સ્ટોલ કરી અને ઓપન કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ જોવા મળશે, બરોબર? આ પેજની અંદર તમારે માત્ર તમારો ફોન નંબર એન્ટર કરવાનો છે. સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમને એક ઓટીપી મળશે. એ તમે જેવો મોબાઈલની અંદર એન્ટર કરશો એટલે તમારી સામે આ રીતનું, જે તમને સામે અત્યારે હું જે બતાવી રહ્યો છું આ રીતનું પેજ તમારી સ્ક્રીનમાં તમને જોવા મળશે. તો આની અંદર મિત્રો ખાસ નવા અભ્યાસક્રમ મુજબ, નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ અને દસના ગણિત વિજ્ઞાન અને એના વિડીયો લેક્ચર તમને પેડ કોર્સની અંદરથી તમે લઈ શકો છો, જોઈ શકો છો, પ્લસ ડાઉનલોડ પણ કરી શકો છો. જેથી કરીને ઇન્ટરનેટની સુવિધા ક્યારેક ઉપલબ્ધ ન હોય અને આપણે રિવિઝનની જરૂર પડી છે તો આપણે રિવિઝન છે તો વિડીયો આપણે ડાઉનલોડ કરેલો હશે તો આપણે સરળતાથી તે વિડીયો પ્લે કરી અને આપણું રિવિઝન છે એ બેસ્ટ બનાવી શકીએ. એ સિવાય ધોરણ ત્રણથી બારના વિડીયોની અંદર આ ફોલ્ડરની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા વિષયોના છે વિડીયો લેક્ચર તમે જોઈ શકો છો. ખાસ સૂચના એ કે સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબની વસ્તુ તમને મળશે, આ ખાસ આના ઉપર ભાર આપજો, બરોબર? એ સિવાય જો વાત કરવામાં આવે તો તમને એક અહીંયા એક્ઝામ પેપર નામનું એક ફોલ્ડર દેખાય છે મિત્રો, એક્ઝામ પેપર. તો આ એક્ઝામ પેપરના ફોલ્ડરમાં શું આવે છે? તો એક્ઝામ પેપરના ફોલ્ડરની અંદર જે આવનારી પરીક્ષાઓ છે, પ્રથમ સામાયિક હોય, સેમ વન ટુ, વાર્ષિક, એકમ કસોટી છે, આ બધી જે એક્ઝામો આવે છે, ખાસ કરીને ધોરણ દસ બોર્ડની એક્ઝામ જ્યારે નજીક આવે છે, બરોબર, નજીક આવશે ત્યારે એક્ઝામ પેપરની અંદરથી તમે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનોવાળું પેપર સંપૂર્ણ પીડીએફ સોલ્યુશન સાથે તમે ત્યાંથી કલેક્ટ કરી શકો છો, જોઈ શકો છો અને તમારા જે પણ કાંઈ ડાઉટ્સ છે એ તમે તે સોલ્યુશનમાંથી ક્લિયર કરી શકો છો, બરોબર? હવે આનો ઉપયોગ કઈ રીતે કરીશું આપણે કે ભાઈ સાહેબ હવે આ પેજથી આગળ જવા માટે તો આપણે આ પેજથી આગળ જવું છે. પેડ કોર્સ પ્લસ કોઈ પણ એક ધોરણ આપણે પસંદ કરીએ કે ધોરણ દસ, તો ધોરણ દસની અંદર જે વિષયો છે તે વિષયોનું લિસ્ટ ઓપન થશે. એ લિસ્ટ ઉપર હું ગણિત ઉપર ક્લિક કરીશ તો ગણિતની અંદર જેટલા ચેપ્ટર છે એનું લિસ્ટ તમારી સામે આવશે. એમાંથી સમજો કે મારે આજની જ આપણે વાત કરીએ કે મારે દસમા ચેપ્ટરની અંદર માત્ર દસ પોઈન્ટ એક પ્રમેયનું રિવિઝન કરવું છે, તો અહીંથી તમારે પાઠ દસ પસંદ કરવાનો. એ પાઠ દસ પસંદ કરશો તો એની અંદર જેટલા પણ વિડીયો લેક્ચર છે એ તમને લિસ્ટ ઓપન થશે અને એમાં અલગ જ રીતે pramey દસ પોઈન્ટ એક એનો અલગ જ એક વિડીયો તમને જોવા મળશે, બરાબર? અને તમે એ વિડીયો પ્લે કરી અથવા ડાઉનલોડ કરી અને સારી રીતે તમે એનું રિવિઝન કરી શકો છો. ક્લિયર? તો ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, આજે પ્રમેય છે દસ પોઈન્ટ એક તે મોસ્ટ આઈએમપી પ્રમેય છે, જે એક્ઝામની અંદર પૂછાવાની શક્યતા પૂરેપૂરી હોય છે. ત્રણ ગુણની અંદર પૂછાય છે. કેટલા ગુણની અંદર? ત્રણ માર્ક્સની અંદર. અને બહુ સરળ પ્રમેય છે, માત્ર લખવાનું છે, આની અંદર લખાણ કરવાનું. શું કરવાનું છે? લખાણ. તો ખાસ આ વિડીયોની અંદર દરેક વિદ્યાર્થીઓએ ખાસ ધ્યાન આપવું, જેથી કરીને આપણે આપણા ત્રણ માર્ક્સ છે એ સારી રીતે આપણે કલેક્ટ કરી શકીએ, બરોબર? ચાલો શરૂ કરીએ પ્રમેય નંબર દસ પોઈન્ટ એક. સૌપ્રથમ આપણે એનું વિધાન વાંચીએ. વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. લંબ એટલે ત્યાં કાટખૂણે છેદે, એવું એવું કહેવા માંગે છે કે જ્યાં ખૂણો બનશે ત્યાં કેવો ખૂણો બનશે? કાટખૂણો બનશે. ચાલો તો <clears throat> શરૂઆત કરીએ આપણે. સૌ પ્રથમ આપણે આકૃતિની રચના કરીએ. શેની રચના કરીએ? આકૃતિની. કે સર આની આકૃતિ કઈ રીતે આવી શકે? જો એક વર્તુળ લેવાનું, ઓ કેન્દ્રિત વર્તુળ, બરોબર? આ ઓ કેન્દ્રિત વર્તુળ, અહીંયા હું નામ આપી દઉં છું ઓ. ક્લિયર? ત્યાર પછી એક ત્રિજ્યા ડ્રો કરીએ. શું દોરીએ? ત્રિજ્યા, કારણ કે એના ઉપર તો આખો પ્રમેય થશે. અને એક સ્પર્શક દોરીએ. શું દોરીએ? સ્પર્શક. ચાલો રેડી. આ સ્પર્શક દોર્યો છે. સ્પર્શકને આપણે નામ આપી દઈશું એ. શું આપી? Sorry, L. શું નામ આપશું આપણે સ્પર્શકનું? રેખા એલ. અને સ્પર્શ બિંદુનું નામ આપણે આપી દઈએ પી અથવા એ, જે આપવું હોય તે. ચાલો એ રાખીએ, એ. ક્લિયર આટલી વસ્તુ, બરોબર? હવે આપણે લખીએ પહેલું પક્ષ. પક્ષ એટલે શું મિત્રો? ખ્યાલ છે તમને કોઈને? પક્ષ, પક્ષ એટલે તમે જે આકૃતિ દોરેલી છે એ આકૃતિનું વર્ણન. શું કહેવાય? આકૃતિનું વર્ણન એટલે પક્ષ. તો પક્ષની અંદર મેં જે આકૃતિ દોરી એનું વર્ણન કરવાનું છે. તો આપણે આકૃતિ શું દોરી છે? તો કે ઓ કેન્દ્રિત વર્તુળમાં રેખા એલ સ્પર્શક છે અને બિંદુ એ સ્પર્શ બિંદુ છે. આ આપણી આકૃતિનું વર્ણન થઈ ગયું, બરોબર? તો આપણે એટલી વિગત પક્ષમાં લખવાની, એટલે કે ઓ કેન્દ્રિત વર્તુળમાં રેખા એલ એ સ્પર્શક તથા બિંદુ એ એ સ્પર્શ બિંદુ છે. બરોબર? આ આપણો શું થઈ ગયું? પક્ષ. જે આકૃતિ ડ્રો કરી છે એમાં આપણે લખવાનું. હા, આ સિવાય લખવું છે તો લખાય. શું? તો કે ઓ એ એ ત્રિજ્યા છે, બરોબર? તથા ઓ એ એ શું છે? ત્રિજ્યા, એવું પણ લખી શકાય. પણ ખાસ આટલું આવવું જોઈએ, એમાં ખાસ રેખા એલ એ સ્પર્શક છે એ આવવું જોઈએ. એની જરૂર આપણે સાબિતીમાં છે. શા માટે છે? આગળ સાબિતી શરૂ કરીએ એટલે તમને ઓટોમેટિક આઈડિયા આવશે. ત્યાર પછી સાધ્ય. સાધ્યનો મતલબ શું થાય મિત્રો? તો કે સાધ્ય એટલે તમારે શું સાબિત કરવું છે? તો કે મારે સાબિત કરવું છે કે સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યા, ત્રિજ્યા એટલે કોણ? ઓ એ, બરોબર? અને બિંદુ એ દોરેલો સ્પર્શક, સ્પર્શક એટલે કોણ? તો કે સ્પર્શક એટલે રેખા એલ. સ્પર્શક એટલે કોણ? રેખા આપણી એલ. તો એ બંને કેવા હોય છે? લંબ હોય છે. કેવા હોય છે? લંબ. તો દોરેલો સ્પર્શક એટલે કે એલ, પક્ષ સાધ્યની અંદર લખીશું આપણી ત્રિજ્યા એટલે ઓ એ લંબ શું આવે? રેખા એલ. આપણે આ સાબિત કરવાનું છે કે બંને વચ્ચે નેવું અંશનો ખૂણો બને છે. બરોબર? ક્લિયર? ચાલો, ઓકે, આટલી વસ્તુ ખ્યાલ આવી ગયો બધાને? ચાલો, હવે આપણે આની સાબિતી શરૂ કરીએ. બરોબર? અને આ આપણી આકૃતિ. હા, બધાની વિગત આ રીતે અલગ અલગ લખવાની. હવે શું આપણે લખીશું? હવે આપણે આવશે સાબિતી. શું આવશે? સાબિતી. ચાલો, સાબિતી. ચાલો, એની અંદર સૌ પ્રથમ આપણે આકૃતિની અંદર એક સુધારો કરવાનો છે, તે આપણે સુધારો કરીએ. રેડી? સુધારો એવો છે મિત્રો કે જે આકૃતિ આપણને જે આપેલી છે ને એની અંદર આપણે એક અલગથી એક બિંદુ લેવાનું છે. બરોબર? એક અલગથી બિંદુ લેવાનું છે. ક્યાં? તો કે એ રેખા એલ પર. ક્યાં? રેખા એલ પર. ચાલો લખીએ. સૌ પ્રથમ રેખા એલ પર, રેખા એલ પર એ સિવાયનું કયું? એ સિવાયનું એ સિવાયનું બિંદુ પી લો અથવા રચો. ચાલો, તો આપણે એ સિવાયનું કોઈ બિંદુ પી રચી દઈએ, બરોબર? ત્યાર પછી રચ્યા પછી શું કરીશું? રેખાખંડ ઓપી રચો, એટલે કે ઓપીને જોઈન્ટ કરી દો, જોડી દો. ચાલો, તો જોડી દઈએ. આ જોડી દીધો આપણે રેખાખંડ ઓ પી. ક્લિયર આટલું? હવે હવે આપણે એટલું સાબિત કરી દેવાનું છે કે આ જે બિંદુ મેં પી લીધું ને એ વર્તુળની બહાર છે, અંદર નથી. આટલું સાબિત કરવાનું છે લખીને, બરોબર? શું લખીને આપણે આટલું સાબિત કરીશું? તો કઈ રીતે? જો બિંદુ પી એ રેખા એલ પર છે, સોરી, જો બિંદુ પી એ વર્તુળની અંદર હોય તો રેખા એલ એ છેદિકા થાય, પરંતુ પરંતુ અહીં અહીં રેખા એલ એ સ્પર્શક છે. શું છે? સ્પર્શક છે. એટલે કે આપણો પક્ષ થઈ ગયો. જોયું? રેખા એલ શું છે? સ્પર્શક છે. તેથી બિંદુ પી એ વર્તુળની બહાર છે. થઈ ગયું સાબિત. બિંદુ પી ક્યાં છે? વર્તુળની બહાર સાબિત કરી દીધું. શું લખ્યું આપણે? જો માત્ર ને માત્ર આપણે એવું લખ્યું છે કે જો બિંદુ પી એ વર્તુળની અંદર હોય તો તો શું થાય? રેખા એલ છેદિકા થાય. કારણ કે મેં પહેલા જ લખ્યું કે રેખા એલ પર એ સિવાયનું બિંદુ લેવાનું છે, બરોબર? એ સિવાયનું તમારે બિંદુ લેવાનું છે. પહેલા લખી નાખ્યું, ક્યાં લેવાનું? રેખા એલ ઉપર. ક્યાં લેવાનું? રેખા એલ ઉપર. હવે જો પી અંદર હોય, એનો મતલબ કે રેખા એલ અંદરથી પસાર થઈ છે. અંદરથી પસાર થઈ હોય તો રેખા એલ શું થાય? છેદિકા થાય. પરંતુ અહીં રેખા એલ એ શું છે? સ્પર્શક. આપણે ક્યાં લખ્યું? તો કે પક્ષની અંદર લખ્યું. જો વર્તુળમાં રેખા એલ એ શું છે? સ્પર્શક. આપણે રચ્યો છે સ્પર્શક, બરોબર? તેથી શું કહી શકાય કે રેખા એલ બહાર જ હોય તો જ સ્પર્શક બને, નકર તો સ્પર્શક ન થાય. જો રેખા એલ બહાર હોય તો બિંદુ પી પણ ક્યાં થાય? વર્તુળની બહાર. બિંદુ પી પણ ક્યાં થશે? વર્તુળની બહાર. તથા P not equal to A, એટલે કે પી અને એ બે એક જગ્યાએ નથી. એ તો ફાઇનલ, એ તો આપણે પહેલા જ લખ્યું, એ સિવાયનું લેવાનું છે, બરાબર? તેથી એથી થોડુંક દૂર હશે. તેથી O P less than O P sorry greater than O P greater than O A થાય. જો જોતા જેવું થાય છે ને, ઓ એ એ ઓપી કરતા કેવું છે? નાનું, એટલે ઓપી રેખાખંડ કેવો છે? મોટો થશે. તેથી રેખા એલ પર એ સિવાયના, એટલે કે બિંદુ એ, બિંદુ લખો ને એટલે ખ્યાલ આવે, રેખા એલ પર બિંદુ એ સિવાયના કોઈ પણ બિંદુ માટે, કોઈ પણ બિંદુ માટે O P greater than O A થાય. બરોબર? એલ પર, રેખા એલ પર એટલે કે સ્પર્શક પર બિંદુ એ આપ્યું છે, એ સિવાયનું કોઈ પણ બિંદુ લો બીજું, આઈ પી સિવાયનું, તો દરેક માટે શું થશે? તો કે ઓ પી હંમેશા મોટો થશે. એટલે કે પછી એ બિંદુ બી હોય, બિંદુ સી હોય, તો એ બધું મોટું થાય. કોના કરતાં? તો કે ઓ એ કરતાં. એટલે ઓ એ કેવું થશે? હંમેશ માટે નાનું થશે. કેવું થશે? હંમેશ માટે નાનું. તેથી બિંદુ એ એ ઓથી સૌથી લઘુત્તમ અંતરે છે. એ એ ઓથી સૌથી લઘુત્તમ અંતરે છે. અને સૌથી લઘુત્તમ અંતર એટલે શું? તો કે સૌથી લઘુત્તમ અંતર એનો મતલબ થાય એ કેવું હોય છે? લંબ. તેથી ઓ એલ લંબ રેખા એલ. અને આપણો પ્રમેય અહીંયા પૂરો કરીએ એટલે આપણે શું કરીએ છીએ? તો કે અહીંયા એક આપણે સ્તંભ રચવાનો હોય. શું રચવાનો હોય? સ્તંભ. જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આપણો પ્રમેય છે અહીં શું થાય? પૂર્ણ થાય. બરોબર? ખાસ યાદ રાખજો કે રેખા એલ પર તમે પી સિવાયનું કોઈ પણ બિંદુ લેશો તો દરેક માટે એક જ કન્ડિશન આવશે કે એ બિંદુથી ઓનું અંતર એ બિંદુ કેન્દ્રથી એના અંતરથી હંમેશ માટે મોટું હોય છે, જે અસમાનતાનું વિધાન છે. તેથી આપણે કહી શકીએ કે ઓ એ એ સૌથી લઘુત્તમ અંતર છે બિંદુ સોરી વર્તુળના કેન્દ્ર ઓથી. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો આ સંપૂર્ણ પ્રમેય આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી આપણે એક નવા જ પ્રમેય સાથે, નવા જ વિડીયો સાથે મળીશું.